એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આનંદ પાર્ટી પ્લોટ, ન્યૂ રાણીપ, અમદાવાદ ખાતે શ્રી સરદાર પટેલ સેવા દળ એસપીજી ગ્રુપ દ્વારા લગ્ન નોંધણીના કાયદામાં સુધારા લાવવા, મૈત્રી કરાર જેવો કાયદો તાત્કાલિક રદ કરવો અને વધતા જતા ખોટા તથા ભાગેડી લગ્નોના પર્દાફાશ કરવા માટે રાજકીય સમાજના આગેવાનો, એસપીજીના હોદ્દેદારો અને ન્યૂ રાણીપ વિસ્તારના હજારો ભાઈઓ બહેનોની જનમેદની સાથે ભવ્ય મહાસંમેલન યોજાયું. આ મહાસંમેલનમાં સમાજને ન્યાય મળે તે હેતુથી લાલજીભાઈ પટેલ દ્વારા સરકારશ્રીને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી કે હવે માત્ર જાહેરાત નહીં, પરંતુ કાયદામાં તાત્કાલિક અને અસરકારક સુધારો લાવવામાં આવે અને આ બાબતે હાજર રહેલા રાજકીય અને સમાજના આગેવાનોને પણ જાહેર મંચ પરથી સમર્થન આપ્યું.
એસપીજી છેલ્લા 5 વર્ષથી સર્વ સમાજની યુવા દીકરીઓ બચાવવાનું કામ કરે છે. આજે અમદાવાદ એસપીજી દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ કાર્યક્રમની અંદર આજે હું તમારી સમક્ષ એવા લગ્નો કહેવા માગું છું કે જે ખોટી રીતે થયા એવું અમે એસપીજી દ્વારા સાબિત કરેલું છે. તો આજે બનાસકાંઠા સમૂહના 159 લગ્નો, બનાસકાંઠાના બાલુંદ્રાના 70 લગ્નો, અમરેલી વડિયાના 1639 લગ્નો, ખેડાના લસુંદરાના 460 લગ્નો, આણંદના રેલ વલ્લી ખાખરાસર જીનસના 1802 લગ્નો, ખેડાના ધુણાદરાના 40 લગ્નો, ગોધરાના ભદ્રાલાના 500 લગ્નો, પંચમહાલ જિલ્લાના 2000 લગ્નો, પાટણ હારીજના 2000 લગ્નો. એમ એસપીજી દ્વારા છેલ્લા 2 વર્ષની આટલા લગ્નો તો અમે મીડિયા સમક્ષ અને સરકાર સમક્ષ મૂકી ચૂક્યા છીએ. એ સિવાય ગુજરાતની અંદર રોજે રોજ અમારી એસપીજી ગુજરાતની ટીમ મથી રહી છે કે જેટલી પણ જગ્યાએ ખોટા લગ્નો થતા એ બધા અટકાવવાનું કામ કરી રહી છે. અને જાહેર મીડિયાની અંદર હું કહું છું કે જેટલા પણ ગોર મહારાજ ખોટા હોય, વકીલો ખોટા હોય કે જે પણ આ લગ્નો કરાવવા લગતા જેટલા પણ લોકો ખોટા હશે એ બધાને એસપીજી આ ખોટા લગ્નો કરાવ તમામ વ્યક્તિઓને મેં સજા કરાવીશું. અને મીડિયાના માધ્યમથી કહું છું કે જેટલી પણ યુવા દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એના અમે વિરોધી છીએ, પ્રેમ લગ્નના વિરોધી નથી. તો આવા દરેક શહેરમાં ફંક્શન કરી અને સમાજની યુવા દીકરીઓને જાગાડવા માગીએ છીએ કે ભાઈ પ્રેમ લગ્ન કરવો એ વાંક નથી, પણ જો તમે ખોટી રીતે લગ્ન કરશો તો તમે અને જેટલા લોકો ખોટી રીતે લગ્ન કરવા માગતા હોય એ બધાને અમે સજા કરાવીશું.
રાજ્ય સરકાર આગામી સમયમાં બિલ પણ લાવવા જઈ રહી છે, તો સરકાર તરફથી સરકાર માટે તમારી શું સૂચન અથવા તો માંગણી છે?
સરકારને વહેલામાં વહેલી વાત કરીએ છીએ કે છેલ્લા 5 વર્ષથી અમે આના વાતો કરીએ છીએ. જો આવનારા સમયની અંદર સરકાર બોલે છે કે વહેલામાં વહેલી તકે કાયદામાં સુધારો આવશે, પણ અમને એવું લાગી રહ્યું છે લોલીપોપ સમાન જ લાગે છે, કારણ કે ખાલી વાત જ કરી છે, હજી એ જવાબદાર વ્યક્તિઓએ કોઈ સ્ટેટમેન્ટ આપ્યું નથી. તો હું સરકારશ્રીને કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે તમે લગ્ન નોંધણીના સુધારામાં કાયદો મજબૂત કરીને કાયદો બનાવજો. બાકી આવનારા સમયે ગુજરાતના તમામ જિલ્લા તાલુકા કક્ષાએ આવા સંમેલનો કરીશું, જરૂર પડશે તો ગાંધીનગર કરીશું ને જરૂર પડશે તો જીએમડીસી ગ્રાઉન્ડે ફરીથી ભરીશું, કારણ કે સરકારે અમારી તાકાત જોયેલી છે. અને એ લડાઈ હતી પાટીદાર સમાજની લડાઈ હતી, આ લડાઈ છે સર્વ સમાજની યુવા દીકરીઓ માટેની લડાઈ છે. તો આવનારા સમયમાં વહેલામાં વહેલી તે સરકારશ્રીને કહું છું કે વહેલામાં વહેલી તકે આ કાયદો બનાવી દેજો.
ઓકે.